નમસ્કાર, મારું નામ પરમાર નિકુંજ છે. હું ધોરણ 12માં શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ. આ વિશ્વ સિંહ દિવસની સૌપ્રથમ શરૂઆત 2013માં કરવામાં આવી હતી, કારણ કે ઘટતા જંગલો અને સિંહનો ખૂબ જ શિકાર કરવામાં આવ્યો હતો. સિંહની વસ્તી ખૂબ જ ઓછી થઈ ગઈ હતી અને આ વસ્તી એક સમયે ભારતમાંથી લુપ્ત થવાના આરે હતી. આ ઓછી ન થાય એટલા માટે સિંહ દિવસ ઉજવવામાં 2013થી આવે છે અને 2020માં સિંહ વિશ્વ વન વિભાગની ગણતરી મુજબ ભારતમાં સિંહની સંખ્યા 674 હતી, જે 2024માં 850 હોવાનો અંદાજ છે. તો આપણે સૌ આજે 10 ઓગસ્ટના દિવસે સિંહ દિવસની ઉજવણી કરીએ અને સિંહોને બચાવીએ એવી સૌને શુભેચ્છા.
નમસ્કાર મિત્રો, આશા છે કે તમે સૌ મજામાં હશો, બરોબર. આજે 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ, બરોબર. વિશ્વ સિંહ દિવસની ઉજવણી સૌ પ્રથમ 2013ના 10 ઓગસ્ટ 2013ના રોજ કરવામાં આવી હતી, બરોબર. સિંહ એટલે જંગલનો રાજા, સિંહ એટલે શાંતિનું પ્રતીક અને સિંહ એટલે બળનું પ્રતીક. વધતી જતી વસ્તી અને સિંહોની વસ્તી પણ વધી જ રહી છે, બરોબર. સિંહોની વસ્તી હાલ થોડા વર્ષો પહેલાં ઘટી હતી, તેમની પાછળના કારણો હતા ઘટતા જંગલો. એટલે આપણે જે જંગલોનું છેદન કરીએ છીએ, બરોબર, જંગલોને જે આપણે કાપીએ છીએ, બરોબર, તે માટે સિંહોને વસવાટ કરવો ખૂબ જ અગત્યનું છે. અને ભારત દેશ એટલો સૌભાગ્યશાળી છે કે એશિયાટિક સિંહો માત્ર ને માત્ર આપણા ગીર, બૃહદ ગીરમાં જ તે વસવાટ કર્યો છે, બરોબર. અને આપણે ગામમાં, એટલે આપણા સિટીમાં અને આપણા ગામમાં રેલીઓ કાઢવી જોઈએ, સિંહ બચાવવાના સૂત્રોચ્ચાર કરવા જોઈએ. શાળા, કોલેજો, યુનિવર્સિટીઓ, મહાશાળાઓમાં બધે જ સિંહ જાગૃતિ માટેના અભિયાનો આપણે ચલાવવા જોઈએ. આપણે તો વિદ્યાર્થી છીએ અને વિદ્યાર્થીની ભૂમિકા સિંહ બચાવવામાં ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી શકે તેમ છે. અને સિંહ બહુ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ચૌહાણ મહેન્દ્ર. હું શ્રી જે સંઘવી હાઈસ્કૂલમાં 12માં અભ્યાસ કરું છું અને આજે વિશ્વ સિંહ દિવસ ઉજવવામાં આવે છે. 10 ઓગસ્ટ 2013માં સૌ પ્રથમ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને શા માટે કરવામાં આવી છે તમને ખબર છે, કારણ કે સિંહોની સંખ્યા લગાતાર ઘટતી જતી રહી હતી અને ઘણા કારણો છે અને તેમાં સૌથી મહત્ત્વનું કારણ છે ભૌગોલિક કારણ, સામાજિક કારણ અને લોકોની સ્વાર્થ વૃત્તિ. સિંહોના શિકારના લીધે ઘણા લોકોનું માનવું છે, સિંહના શિકાર અને તેના બનાવેલા ચામડા આપણા શોભે છે આપણા, પણ શું જંગલો સિંહ વગર શોભતા હશે? નહીં ને, જંગલો વગર સિંહ શોભતા નથી. તેવી રીતે આપણે પણ પોતાના સ્વાર્થ માટે બીજા લોકોનો, બીજા પ્રાણીઓને હિંસા કરવી તે આપણા માટે સારું નથી. વિશ્વમાં સિંહ દિવસની ઉજવણી તે માટે જ છે કે કારણ કે લોકોને આપણે જાગૃત કરી શકીએ સિંહ પ્રત્યે અને બાકી પ્રાણીઓ પ્રત્યે પણ, કે આપણે તેનો શિકાર ન કરવો જોઈએ અને તેનો હિંસક પ્રાણી ને સૌપ્રથમ મહત્ત્વની વાત એ છે કે સિંહ હિંસક પ્રાણી નથી.
સૌપ્રથમ મહત્વની, સિંહ હિંસક પ્રાણી નથી, તેના આપણે તે એક પાલતુ પ્રાણી જેવું છે, તમે સમજો. અને બીજો મહત્વ કે અત્યારે સિંહની વસ્તી વધે તો છે, વધીને 850 થઈ છે, એવું કાંઈ નથી. પહેલાં 674 હતી અને પણ અત્યારે ગુજરાતની વસ્તી 6 કરોડ જેટલી છે અને અત્યારે સિંહોની વસ્તી માત્ર 1000 સુધી પણ નથી પહોંચી. વિચારો, કઈ શર્મજનક વાત હશે આપણા માટે. તો શું આપણે થોડા પ્રયત્નો કરવા જોઈએ કે સિંહની વસ્તી વધારવા માટેના? આપણે કશું ના કરી શકાય વાની પણ વન્ય પેદાશો, વનનો વધારો કરી શકીએ, જંગલોનો વધારો કરવો જોઈએ અને સિંહો માટે, પ્રાણીઓ માટે પાણીના પરબો અને તેની સુખ સુવિધા દેવી જોઈએ. સિંહો માટે ડોનેશન દેવું જોઈએ અને સરકારને ખૂબ મહત્ત્વના પ્રયત્નો કરે છે. આપણે સરકારનો આભાર માનું છું તેના માટેના. આના પર સરકારના પ્રયત્નથી સિંહોની સંખ્યા વધી છે, પણ આપણે એક નાગરિક થઈને આપણે એક સિંહો પ્રત્યે આપણે આદર રાખવો જોઈએ અને બીજા પ્રાણી પ્રત્યે આદર રાખવો જોઈએ. પોતાની લોભવૃત્તિ માટે બીજાનો શિકાર કરવો અનુચિત છે. અને અત્યારે હાલમાં કિસ્સા બન્યા છે કે ઘટતા જંગલના કારણે સિંહો શહેરમાં વસવા માંડ્યા છે અને જેના કારણે તેને મૃત્યુ થાય છે. આ ઉચિત નથી. આપણે પણ સિંહોની અને બાકી પ્રાણીઓની દેખભાળ કરવી જોઈએ. પોતાની લાભવૃત્તિને સંતોષવા માટે આવું ના કરાય. અસ્તુ.
પ્રતિજ્ઞા લેવાની છે. આ આવી ગઈ પ્રતિજ્ઞા, જો આવી ગઈ.
આગળ જો કોઈ નથી, આવ્યો.
બોલો તો ખરી કે.
વન બચાવો, વન બચાવો, વન બચાવો.
ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું.